આજે પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે પંચમહાલ જિલ્લાના મોરવા હડફ વિધાનસભાના ગોલ્લાવ જિલ્લા પંચાયત સીટના કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં 150 જેટલા કાર્યકરોએ જ્યારે પ્રવેશ લીધો છે, પૂર્વ સરપંચશ્રીઓ, પૂર્વ તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, કોંગ્રેસના ખૂબ જૂના આગેવાનોએ ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે પ્રવેશ લીધો છે ત્યારે પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટી ખાતે જેઓનું અહીં સ્વાગત કર્યું છે અને એમને અહીં પ્રવેશ આપ્યો છે. એની અંદર પધારેલ અમારા મોરવા હડફના લોકલાડીલા ધારાસભ્ય બેન શ્રી નિમિષાબેન, અમારા પંચમહાલ જિલ્લાના લોકલાડીલા સાંસદ શ્રી રાજપાલસિંહ જાદવ સાહેબ, અમારા ગોલ્લાવ જિલ્લા પંચાયતના સદસ્ય અને પંચમહાલ જિલ્લાના પ્રમુખ બેન શ્રી રેણુકાબેન ડાયરા મેડમ, અમારા મેરપના સરપંચશ્રી, સૌ ભારતીય જનતા પાર્ટીના જૂના અમારા ગોલ્લાવ જિલ્લા પંચાયતના સાથે આવેલા કાર્યકરો, શક્તિ કેન્દ્રના પ્રમુખશ્રીઓ, મંડળના અમારા ગોધરાના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રીઓ, સંગઠનના સૌ કાર્યકરો અને ગોધરાના પ્રભારીશ્રી, સૌ આગેવાનો એ ગાડી અહીં આવીને ગોલ્લાવ જિલ્લા પંચાયત કોંગ્રેસ કાર્યકરોએ ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે પ્રવેશ કર્યો છે ત્યારે એમનું અહીં સ્વાગત કર્યું છે. અને આવનાર દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીનું સંગઠન ગોલ્લાવ જિલ્લા પંચાયત, પંચમહાલ જિલ્લાની અંદર ખૂબ મજબૂત રીતે આવનાર દિવસની અંદર કામ કરવાનું છે. આવનાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીની અંદર પણ સંગઠનના માધ્યમથી અમારા યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબ સ્વદેશી અપનાવોનું જે અભિયાન ચાલી રહ્યું છે, આત્મનિર્ભર ભારત, અને અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ પંચાલ સાહેબ, અમારા પ્રદેશ મહામંત્રી શ્રી રત્નાકરજીની સૂચના અનુસાર દરેક જિલ્લા પંચાયત સીટની અંદર સ્નેહ મિલન કાર્યક્રમ અને આત્મનિર્ભર ભારતના સંકલ્પના કાર્યક્રમો જ્યારે થઈ રહ્યા છે, મોટી સંખ્યાની અંદર કાર્યકરો અંદર જોડાઈ રહ્યા છે. સૌને આવકાર છે અને સૌ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે ત્યારે એમનો સૌનો આવકાર છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ.